ખેડૂત મિત્રો, આજે તારીખ 1/4/2025ના રોજ ન્યુયોર્ક cotton વાયદો, આપણી રૂની ગાંસડીનો વાયદો અને કપાસિયા ખોળેના વાયદાની સ્પ્રિંગ તેજીમાં પાવરફુલ રીતે છટકી હોય તેવો માહોલ અત્યારે વધારાને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. અત્યારે 8 વાગ્યે અને 49 મિનિટની આસપાસ ન્યુયોર્ક cotton વાયદો મે 2025નો તમે ખુદ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે 1.10 સેન્ટ જેટલો વધીને 67.93 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો પણ 800 રૂપિયા જેટલો ઝંઝાવાતી ઉછાળા સાથે વધીને 55,000ની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપર કપાસિયા ખોળના વાયદા જ્યારે બંધ થયા ત્યારે પાવરફુલ રીતે વધીને બંધ આવેલા છે, જેમાં આપણે એપ્રિલ 2025નો ખોળનો વાયદો 79 રૂપિયા જેટલો વધીને 2897 અને મે 2025નો વાયદો 81 રૂપિયા જેટલો વધીને 2924ની આસપાસ બંધ આવેલો છે. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ 1450માં ઘણા બધા ખેડૂત મિત્રોએ વેચાણ કરેલું છે તેવું જણાવ્યું અને અમુક વિસ્તારોમાં 1500 અને અમુક જગ્યાએ 1550 જેટલો માણાવદરના અમુક ગામમાં 20 કિલોનો ઊંચામાં ઊંચો કપાસનો ભાવ બોલાઈ રહ્યો છે. તમારે ત્યાં ફટાફટ કોમેન્ટમાં જણાવો કે કેવો ભાવ ગામડે બેઠા 20 કિલોનો તમને મળી રહ્યો છે અને કેવા ભાવમાં સોદા થઈ રહ્યા છે. ઘણા બધા વિસ્તારોમાં એવું પણ જાણવા મળી રહ્યું છે કે ખેડૂતોની પકડ છે તે કપાસમાં ખૂબ સારી એવી છે. ખેડૂત મિત્રોની પકડ તો બીજા નંબરની વાત છે, પરંતુ શરૂઆતથી જ ખેડૂત મિત્રોએ 1400 અને 1450 અને 1470માં ઘણા ખરા ગામડાઓમાંથી ખેડૂત મિત્રોએ કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે. કપાસની આવકોમાં નોંધપાત્ર ઘટાડો અત્યારે ગુજરાતના અનેક સેન્ટરોમાં જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી કપાસ બજાર સતત મંદીમાં હોવાથી ખેડૂત મિત્રો કંટાળીને અને અત્યારે ખંજવાળના પ્રશ્નને ધ્યાનમાં રાખીને ઘણા બધા ખેડૂત મિત્રોએ કપાસ છે તે વેચી નાખેલો છે. ટૂંકમાં ખેડૂતો પાસે અત્યારે અમુક છૂટાછવાયા સદ્ધર ખેડૂતો પાસે જ કપાસ બચેલો છે તેવી માહિતી છે તે અમે અમારા અનુભવ અને અમારી પાસે જે ફોન આવે છે તેને આધારે અમે ઘણા બધા ખેડૂત મિત્રોને પૂછી રહ્યા છીએ કે તમારા ગામમાં કેવી પકડ ખેડૂત મિત્રોની છે. તો ઘણા બધા ફોનમાં ખેડૂત મિત્રો માહિતી આપે છે કે આ વર્ષે જોઈએ તેટલી પકડ નથી, છૂટાછવાયા અમુક આર્થિક રીતે સદ્ધર ખેડૂતો હોય તેમણે જ કપાસ સાચવેલો છે, બાકી મોટાભાગના ખેડૂત મિત્રોએ કપાસ છે તે વેચી નાખેલો છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે નથી લેવાનો, પરંતુ તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.